જાણો, શીખો અને અપડેટ રહો. દુનિયાભરની અવનવી અપડેટ્સ મેળવવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ચાલો, આજે વાત કરીએ એક ખૂબ જ અગત્યના અપડેટ વિશે. જીસીઈઆરટીના બ્રિજ કોર્સ માટે જે લોકો રજિસ્ટ્રેશન કરાવવાનું ચૂકી ગયા હતા, એમના માટે બહુ મોટા રાહતના સમાચાર છે. રજિસ્ટ્રેશનની તારીખ લંબાવવામાં આવી છે. તો આ શું છે અને આનો ફાયદો કેવી રીતે લેવાનો, એ બધું જ આજે સમજીશું.
ઘણીવાર એવું થાય ને કે આપણે કોઈ જરૂરી કામની તારીખ ચૂકી જઈએ. બસ, જીસીઈઆરટી બ્રિજ કોર્સના રજિસ્ટ્રેશનને લઈને પણ ઘણા શિક્ષક મિત્રો સાથે આવું જ થયું. એક ચિંતા હતી કે હવે શું થશે, તક તો જતી રહી.
પણ અહીંયા છે એક ગુડ ન્યૂઝ. જો તક ચૂકાઈ ગઈ હોય તો ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે નોંધણી માટે વધુ એક મોકો મળ્યો છે અને આ ખરેખર એક મોટી રાહતની વાત છે. ઓકે, તો હવે સૌથી પહેલો સવાલ મનમાં એ આવે કે આ વાત પાક્કી છે? કોઈ અફવા તો નથી ને? તો ચાલો એ સ્પષ્ટ કરી લઈએ. આ માહિતી એકદમ સત્તાવાર છે, સીધી GCERT એટલે કે ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ તરફથી આવી છે.
આ જે પરિપત્ર દેખાઈ રહ્યો છે એ જ એનો પુરાવો છે. આ જીસીઈઆરટી દ્વારા બહાર પાડવામાં આવેલો ઓફિશિયલ લેટર છે. તારીખ પણ જોઈ શકાય છે, 23 જાન્યુઆરી 2026. અને આ જ પત્રમાં તારીખ લંબાવવાની વાત સ્પષ્ટપણે કહેવામાં આવી છે.
આખા પરિપત્રનો જે સાર છે એ આ એક લીટીમાં છે. એમાં સાફ સાફ લખ્યું છે કે જે રજિસ્ટ્રેશન લિંક પહેલાં 19 જાન્યુઆરી 2026ના રોજ બંધ થવાની હતી, એને હવે લંબાવીને 31 જાન્યુઆરી 2026 મધ્યરાત્રિ સુધી ખુલ્લી રાખવામાં આવી છે. આ સૌથી મહત્વની વાત છે. ચલો, એ તો પાક્કું થઈ ગયું કે તારીખ લંબાઈ ગઈ, પણ કદાચ કોઈને સવાલ થાય કે આ બ્રિજ કોર્સ આખરે છે શું અને પ્રાથમિક શિક્ષકો માટે એનું આટલું બધું મહત્વ કેમ છે? ચલો, એ પણ જરા સમજી લઈએ. તો આ છે એક 6 મહિનાનો બ્રિજ કોર્સ. આ કોઈ સામાન્ય કોર્સ નથી, પણ પ્રાથમિક શિક્ષકોના પ્રોફેશનલ ડેવલપમેન્ટ માટે એમ કહી શકાય કે એ એકદમ જરૂરી કોર્સ છે. આ કોર્સનું આયોજન કોણ કરે છે? એ છે National Institute of Open Schooling, જેને આપણે ટૂંકમાં NIOS તરીકે ઓળખીએ છીએ. અને હા, શિક્ષકોની કારકિર્દી માટે આ એક માઇલસ્ટોન જેવો છે. એટલે જો સાવ સરળ ભાષામાં સમજવું હોય તો ત્રણ મુખ્ય પ્લેયર્સ છે. કોર્સ ચલાવશે NIOS. ગુજરાતમાં આખી પ્રક્રિયાનું સંકલન અને જાહેરાત કરશે GCERT. અને આ બધું કોના માટે છે? તો કે જે પ્રાથમિક શાળાના શિક્ષકો અત્યારે સેવામાં છે, એમના માટે.
સારું, હવે આવીએ સૌથી સૌથી અગત્યની વાત પર, તારીખો. અહીંયા કોઈ કન્ફ્યુઝન ના રહેવું જોઈએ. એટલે ચાલો જૂની અને નવી તારીખને એકદમ સ્પષ્ટ રીતે સમજી લઈએ.
જુઓ, પહેલાં જે છેલ્લી તારીખ હતી એ હતી 19 જાન્યુઆરી 2026.
એ તારીખ હવે ગઈ. હવે જે નવી તારીખ છે એ છે 31 જાન્યુઆરી 2026. એટલે કે સીધા 12 દિવસ વધુ મળ્યા છે રજિસ્ટ્રેશન કરવા માટે. આ બહુ મોટો સમયગાળો છે.
તો ફરીથી યાદ રાખીએ, 19 જાન્યુઆરીવાળી વાત હવે ભૂલી જવાની છે. એ તારીખ હવે પૂરી થઈ ગઈ છે, એને હવે ધ્યાનમાં લેવાની જ નથી.
હવે જે તારીખ બરાબર મગજમાં બેસાડી દેવાની છે એ છે 31 જાન્યુઆરી 2026. આ જ નવી અને કદાચ આખરી તારીખ છે. આ પછી તારીખ લંબાય એની શક્યતા બહુ ઓછી છે, એટલે આને જ ફાઇનલ માનીને ચાલવું.
તો આખી વાતને ટૂંકમાં સમજીએ. 19 જાન્યુઆરી એ હતી ઓરિજિનલ ડેડલાઇન. પછી 23 જાન્યુઆરીએ GCERT તરફથી જાહેરાત થઈ કે તારીખ લંબાવવામાં આવી છે અને હવે નવી ફાઇનલ ડેડલાઇન છે 31 જાન્યુઆરી. એકદમ સિમ્પલ.
ઓકે, તો તારીખો ક્લિયર છે, કોર્સ શું છે એ પણ સમજાઈ ગયું. તો હવે પ્રશ્ન એ થાય કે કરવાનું શું છે, પ્રોસેસ શું છે? વેલ, રજિસ્ટ્રેશનના સ્ટેપ્સ બહુ જ સીધા અને સરળ છે.
સૌથી પહેલું કામ એનઆઈઓએસના ઓફિશિયલ પોર્ટલ પર જવાનું. સ્ટેપ 2, 31 જાન્યુઆરી આવે એની રાહ જોયા વગર ફટાફટ રજિસ્ટ્રેશન પૂરું કરી લેવાનું. અને ત્રીજું, જે ખૂબ જ અગત્યનું છે, આ માહિતીને પોતાના સુધી સીમિત ન રાખતા. જે પણ સહકર્મીઓ કે શિક્ષક મિત્રો હોય એમની સાથે જરૂર શેર કરજો. શું ખબર, કોઈને આનાથી બહુ મોટી મદદ મળી જાય.
અને હા, એક વાત ખાસ, છેલ્લી તારીખની રાહ બિલકુલ ન જોતા. આપણને બધાને ખબર છે કે છેલ્લી ઘડીએ વેબસાઇટ પર કેટલો ટ્રાફિક હોય છે, સર્વર ડાઉન થઈ જાય કે બીજી કોઈ ટેકનિકલ તકલીફ આવી શકે. એટલે મોડું કર્યા વગર બને તો આજે જ આ કામ પતાવી દેજો.
ખરેખર તો આ જે વધારાનો સમય મળ્યો છે એ એક બોનસ જેવો છે, એક ગિફ્ટ જેવો છે. આ તકનો પૂરેપૂરો ફાયદો ઉઠાવીને પ્રોફેશનલ ગ્રોથ તરફ એક પગલું આગળ વધારી શકાય છે. તો હવે વિચારવાનું એ છે કે આ મળેલી તકનો લાભ લેવો છે કે પછી એને પણ જતી દેવી છે?